હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને ફરી એક આપણા નવા બ્લોગમાં તમારો બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે ભાઈ. તો જો સવાર સવારમાં ગુડ મોર્નિંગ ને રામ રામ ડાયરાને. આપણે નીકળ્યા હતા દુકાને જવા માટે. રાતનો એવો તોફાન આવ્યો ને કે એની વાત જવા દો. બધે ચારે ભાવ જોવો ને, ચારે ભાવ તમે જોવો નજારો ખાલી. એવો જોરદાર તોફાન આવ્યો ને કે હું વાત કરું તમને. અને મોબાઈલમાં ચાર્જિંગ પણ 10% છે ભાઈ. તો કાંઈ નહીં, આપણે હાલો પાણીની બોટલ હાથમાં છે ને, સામે ટ્રેક્ટર આવે એટલે ગીત વાગે છે, તો ફટાફટ દુકાને. કેટલું બધું ભરાઈ ગયું પણ રાતે ઉતાવળી રહીને રહીને ઉતાવળી આવ્યો, રહીને રહીને ઉતાવળી તો બધું પાણી સારે બધું ભરાઈ ગયેલું છે ભાઈ. વાહ, તમારે વાડીએ જવાની તકલીફ પડશે. હાલો જો પાછા સાટા શરૂ છે, પેલા ભાગીએ. તો ભાઈ ગઈકાલે ભારે વરસાદ ને ભારે તુફાન આવ્યો હતો ને કે એની વાત જવા દો, આખો દિવસની વાત 11 વાગ્યાનો શરૂ થઈ ગયો હતો. રાતે હજી અત્યારે જો સાટા શરૂ થયા એટલે ઘડીક હું ઊભો રહી ગયો છું. સારે બધું કેવું કેટલો સારે બજાર કેવું થઈ ગયું જો, બજારો કેવી થઈ ગઈ સારે બાજુ. જોરદાર વરસાદનું તુફાન આવ્યો હતો અને કાલે બ્લોગ નહોતો બનાવવાનો બરોબર, કારણ કે ચાર્જિંગ નથી મોબાઈલમાં, લાઇટ કાલની વહી ગયેલી છે બરોબર. ને હવે દુકાને જઈને જો થોડી વાર રહીને લાઇટ આવી જાય તો સારું ભાઈ. તો ફૂલ લુકમાં કન્ટિન્યુ બના રહેજો બરોબર ને. હાલો સાટા રહી ગયા છે, પેલા આપણે ફટાફટ દુકાને ભાગી ગઈ. તો ભાઈ અંદ્રાધાર વરસાદ વરસતો હતો, તમે જોયું ને, પણ મારા ફોનમાં ચાર્જિંગ હતું નહીં. પછી મેં લાઇટ આવીને તો ફટાફટ ચાર્જિંગ મૂકી દીધું ને ફાઇનલી આપણે જે ઘડીની રાહ હતી ઘડી થઈ ગઈ, મતલબ પૂરી થઈ ગઈ, મતલબ લાઇટની જરૂર હતી. તો ભાઈ લાઇટ આવી ગઈ છે અને વરસાદ જો હજી તો ટપ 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 ટપી તો શરૂ જ છે, બધું પલળી ગયું. અને આ ચાર્જર જો ભાઈ અત્યારે બેટરીના ચાર્જર નથી મળતા ક્યાંય, પણ આપણે ફૂલ સ્ટોક હું લાવ્યો આનો, કારણ કે ઓલા ચાર્જર આવે ને બેટરીના, લાઇટ ન હોય તો તમારે બેટરીમાં મૂકીને સીપિયા મારીને ઝટકા મૂકીને કરો ને તો હાલે, એના માટેના ચાર્જર છે. અને લાઇટ આવી ગઈ ને તો ભાઈ રોનક થઈ ગયો, પણ મજા આવી ગઈ. અને હવે 1 વાગ્યો છે તો મારે જમવા જાવ, તો મેં કીધું હાલ ને ભાઈ ચાર્જિંગ તો થઈ ગયો છે ફોન, તો બ્લોગનો કટકો નાનો આમ તો લઈ લો, અને લઈ લીધો આપણે. જય શ્રી રામ હવે. અને ફટાફટ ભાઈ ભૂખ લાગી ને તો ખાઈ આવીને પછી પાછા આવીને નાનો આમ તો નાનો આમ તો પણ બ્લોગ તો આપણે આજે બનાવવાનો જ છે, કેમ કે હમણાં ટાઈમ રહેતો નથી એટલે હું બ્લોગ બનાવતો નથી. તો ભાઈ અત્યારે 1 વાગ્યો છે ને જમવા જવું છે, પણ ટપટપિયો ઝરમર ઝરમર શરૂ છે, આ કઈ રહેતું નથી. અને તમે એકવાર મજા આવશે ભાઈ. તો મેં તો જોયું તો મારા રોંગટા ખડા થઈ ગયા એવા ન્યૂઝ છે, તમે ખાલી એકવાર જોજો બરોબર. અને આવા વરસાદ રહે તો ભાઈ આપણે જમવા જઈએ ફટાફટ બરોબર, અને જમીન પાછા આવતા રહી. જય હિન્દ. તો ભાઈ માંડ અત્યારે બપોર થયો ને જમવા ગયા કે સુધી રહ્યો, પાછો અત્યારે ઝરમર ઝરમર તો શરૂ થઈ ગયો. અને અત્યારે વાગ્યા છે 2:30. તો અત્યારે જો મેં બરોબર બ્લોગ શરૂ કર્યો અને વીજળીના કડાકા બંધ થઈ ગયા, તો કેવા કડાકા થતા હતા ને તમને શું વાત કરું. અને આ નહેર છે તમને બતાવે ને, આમાં પાણી આવે, આજે આખી સલકાઈને ભાઈ એની ઉપર પાણી આવે. અત્યારે તો એટલો બધો વરસાદ નથી આવ્યો, કેમ કે ઉતાવળીમાં પાણી બહાર વી ગયું છે, નકર તો ઓવરફ્લો થાય ને તો અહીંથી પાણી બહાર નીકળે એવું છે ભાઈ. તો કાંઈ નહીં, ફટાફટ દુકાને પોગી જાય ને. આ ઝરમર ઝરમર કાંઈ બંધ થાય નહીં એવું છે, અને આમાં કાંઈ મજા ન આવે. આ થોડું કાંઈ ચોમાસું છે હજી, કાંઈ વાંધો નહીં. હાલો ભાઈ, તમે ફૂલ બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. પીડ્યો તો ભાઈ જોયું ને કેવો અંધરાધાર વરસાદ આજ મારા ગામમાં પીડ્યો. તો ભાઈ અત્યારે જો ચા પીને હવે જાઉં છું દુકાને, બરોબર ને? જો હાથમાં છે પાણીની બોટલ, અને હજી આ જો અંધારો તો બહુ છે, કંઈ નક્કી નાનું ક્યારે ઓલે પણ સામો જો કેવા વાદળા થયા છે. કાંઈ વાંધો નહીં, હવે દુકાને જઈ અને હવે બ્લોગ એન્ડિંગ કરી નાખશું સાંજે, બરોબર? અત્યારે તો આપણે જઈએ દુકાને, બાકી તો કંઈ ખાસ છે નહીં આજના બ્લોગમાં. આવું છે વરસાદ ને વરસાદ. હા, કે હું કહેતો એમ નહીં તો કહેતો તો બોલે રે. હવે એના બાપા એને સાયકલમાં એક ટ્યુબ નથી નાખી દેતા અને આઈફોન લેવાની વાત કરે. હા, બોલે હમણાં આગળ બોલતો હતો ને એ કે ચોમાસું છે અત્યારે, તને ચોમાસું દેખાય.
કાંઈ નહીં બોલું. હું ક્યારે બોલું? ભગત માણસ, હું આવું બોલું?
આ ભગત માણસ સુધીર આ ખોટું બોલે ને હમણાં કે આવે આવું ખોટું બોલે પાછો.
હા, આવે હાવ.
દુર્લભ કશ્યપ જેવો તો સાંડલો કર્યો હો પણ લે આમ એમ હોવું જો. હું તો વરસાદમાં નીકળી ગયો.
કાંઈ નહીં, આટા મારો.
કેમાં આટા મારો?
હોન્ડા જોરાય ને, હોન્ડા દેખાડી ગયો આપણે.
બોલો બોલ તો. ચાલો આપણે હોન્ડા લીધી છે પછી.
તને.
એ આમ નહીં, હરખું બોલ, હમણાં બોલતો હતો એમ. જાઓ જાઓ તું ઘેર જા, હવે ઘેર જા હવે. તો ભાઈ વરસાદના પહેલા થાય ને એટલે પછી ટી શર્ટ છે ને બદલાઈ આવ્યો, બરોબર, ઘરે જઈને. અને પછી બીજી વાત એ કે ભાઈ અત્યારે બ્લોગનું એન્ડિંગ કરવો છે તો નાનો આમ તો બ્લોગ છે, થોડો ઘણો સપોર્ટ કરજો અને બધાને જય શ્રી રામ, જય માતાજી, દર્શન કરજો ભાઈ, બરોબર. અને કેવો અંધરાધાર વરસાદ રહ્યો તમે જોયો છે, બરોબર. અને હવે આપણે આવા નવા બ્લોગ નાના અમથા બનાવતા રહીશું, બરોબર, જેવા તેવા જે બને છે તો ખાસ કરીને થોડો ઘણો સપોર્ટ કરજો. તો ભાઈ આજના બ્લોગમાં આપણે એટલું, મળશું આપણે ફરી એક નવા બ્લોગ સાથે આવતા બ્લોગમાં. તો બસ બધાને જય શ્રી રામ, જય માતાજી. અને ખાસ કરીને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરતા રહેજો, બેલ આઇકનને પ્રેસ કરજો, થોડો ઘણો સપોર્ટ કરજો. Bye bye.